આમોદ પાલિકાની કચેરી સામે જ મોતનો ભૂવો તંત્રની ઘોર નિંદ્રા કોઈ નિર્દોષનો જીવ લેશે નગરજનોનો પ્રચંડ આક્રોશ આમોદ નગરપાલિકાની કામગીરી સામે ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે પાલિકા કચેરીની બિલકુલ સામે જ છેલ્લા કેટલાય સમયથી એક વિશાળ અને જોખમી ભૂવો મોઢું ઢબાડીને ઊભો છે જે જાણે કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યો હોય તેમ જણાય છે આશ્ચર્યની વાત તો એ છે કે જે ભૂવામાં અનેક વાહન ચાલકો ખાબક્યા છે અને અનેક વૃદ્ધો તથા મહિલાઓ ઈજાગ્રસ્ત થયા છે તે ભૂવો પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓની નજરે કેમ ચડતો નથી સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અગાઉ ગુજરાત મેડિકલ દ્વારા સ્વખર્ચે આ પૂરવામાં આવ્યો હતો પરંતુ નબળી કામગીરીને કારણે તે ફરી તૂટી ગયો છે વારંવારની મૌખિક અને લેખિત રજૂઆતો છતાં ચીફ ઓફિસર પંકજ નાયક અને પાલિકાના તંત્રના પેટનું પાણી પણ હલતું નથી જેને લઈને નગરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે માત્ર ભૂવ જ નહીં પરંતુ આમોદની સ્થાન ગણાતું ઐતિહાસિક ટાવર પણ હાલમાં અત્યંત જર્જરિત અવસ્થામાં છે આ ટાવરના પડતા કાટમાળને કારણે ભૂતકાળમાં લોકો ઇજાગ્રસ્ત થવા હોવા છતાં પાલિકા કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ જણાય છે લોકચર્ચા મુજબ અધિકારીઓને જનતાની સુખાકારી કરતા કોન્ટ્રાક્ટરોના બિલો પાસ કરવામાં વધુ રસ છે સ્થિતિ એટલે હદે વણસી છે કે હવે તો સત્તાધારી પક્ષના સભ્યો પણ તંત્રની બેદરકારી સામે અવાજ ઉઠાવી રહ્યા છે નગરજનો હવે એક જ સવાલ પૂછી રહ્યા છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના કે

અને આ ફરીવાર છે પહેલાં સો કળ ત્યાં દાંકડું આ લોકોએ બનાવેલું આ ગટર છે મોટી છો ફૂટ ઊંડી ગટર છે અહીંયા કોઈક પડશે કદાચ એની રાહ નગરપાલિકા દૂધી હોય એવું લાગે છે અને આ એવું અહીંયા અત્યારે થોડા દિવસ પહેલા જ આપણા ચીફ ઓફિસર સાહેબ આવેલા આ જ સ્થળ ઉપરથી એમણે આમ જાહેરાત કરેલી કે અમે આ સ્વચ્છ આમોદ બનાવીને રહીશું એમને ગલ્લાવાળાઓ કચરો કરશે તો પાંચસો નો દંડ કરીશું ફરી સાતસો નો કરીશું એવી મોટી મોટી વાતો કરીને ગયેલા ને ત્યાર પછી અહીંયા એ બાબતે પણ કોઈ એક્શન લેવાય એવું લાગતું નથી પણ જો એમને તે વખતે અહીંયા કાળો દેખાવો જોઈતો હતો ને પાછળ બીજું બાજુમાં જ એક ટાવર છે એ ટાવર એટલી જર્જરિત હાલતમાં છે કે જો એ ટાવર બિલકુલ પડવાને આડે હોય એવું લાગે છે પેલા આગળ એક બે ચાર દિવસ પેલા કોપડા પેર્યા લોકોને વાઇગ્યું ત્યાર પછી લોકોએ ત્યાંથી લારી ગલ્લા બે ગાડી લારી हटाई પણ આજુબાજુથી આવતા જતા લોકો તો જાય જ છે ત્યાં આ કોઈ ચેતવડીની નોટિસ કે એને કોર્ડન કરીને ઢાંકવાની કોઈ પ્રોસેસ આ લોકોએ કરી નથી ને મારું કેવું તો એમ જ છે કે એમણે તાત્કાલિક એ તાવડને ઉતારી લેવો જોઈએ ને આવા ખાડાઓ ગામમાં જ્યાં-જ્યાં છે આવા ગટરો જ્યાં-જ્યાં કુલલી છે એ દરેક જગ્યાએ એ લોકોએ સર્વે કરી ને વહેલી આ વસ્તુનું સમારકામ કરાવવું વાહ વા લૂંટવા માટે પડ્યા પછી જાગે તો વધારે સારું દેખાય એ એવું હોઈ શકે કદાચ અત્યારે ફોટોગ્રાફી જોરશોર માં પડાવે છે કચરાની પણ એમને આ બધું દેખાતું નહીં આ બધું નહીં દેખાતું હોય દેખાતું તો હોય પણ આખ આ કામ કરીને ચાલતા હોય બીજી ઘણી બધી ગંભીર સમસ્યાઓ ગામમાં છે એમાં એ લોકો આ ખાડા કામ કરીને ચાલે છે એમની પાસે માહિતી માંગવા જઈએ તો તે પણ જવાબ આપીને ના પાડી દે છે એટલે એ લોકો નહીં એક્શન લેતા હોય કે ના લેતા હોય એવું લાગે છે એમને ખુલ્લો ડોર છે એક નાનો પ્રશ્ન એ છે અત્યારે ગામની અંદર ઓછામાં ઓછા એક કરોડ રૂપિયાના ખાડા પૂર્યા હશેની અંદર હજાર રૂપિયાનો એક આ ખાડો પૂરવા માટે પૈસા નહીં મળતા હવે અઢીસો અઢીસો રૂપિયાના બે ધાકરા પાંચ વર્ષથી બાકી છે અને એમણે ક્યાં ખાડા આવીને સર્વે કરીને આપણને બતાવે તો ખબર પડે બાકી મને નહીં લાગતું ખાલી કાગળ પર જ ખાડા હોય નગરપાલિકાના અધિકારી અને પદાર અધિકારી ને સામા રસ હોય હવે એ તો આપણને એ જ ખબર નહીં પડતી એ કાગળ પર કામ કરીને પૈસા કોન્ટ્રાક્ટર ને આપવામાં રસ છે ને કામ ક્યાં કરે છે એ જોવામાં મને નહીં લાગતું આગળ તળાવની મેટલો ઘણી બધી મેટલો છે